કેમ છો મિત્રો, મજામાં? તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગના વિડીયોના અંદર. તો આજે આપણે બાઇક લઈને જઈએ છીએ આપણા શહેરના અંદર. કેમ તો આપણા શહેરના અંદર આજે મેળો ભરાવાનો છે. તમને બધાને અમારા શહેરના અંદર કેવી રીતના મેળો ભરાય એ છે પણ બતાવવાનું. તો સૌથી પહેલાં આપણે બાઇક લઈને નીકળી ગયા હતા, હું અને મારો મિત્ર પણ જઈએ છીએ અને મેળામાં જવાના છે સૌથી પહેલાં. અને મેળાના અંદર શું શું સામાન આવ્યું છે એ પણ બતાવવાના છે અને આપણે થોડા ઘણા મેળાના અંદર પણ ફરવાના છે. તો સૌથી પહેલાં અહીંયાથી આપણે એકથી દોઢ કિલોમીટર બાકી છે અત્યારે આપણા શહેર બાજુ જવા માટે. ત્યાર પછી તમે જોઈ શકો કે આપણે બજારના અંદર એન્ટર કરી ગયા હતા અને ત્યાર પછી તમે જોઈ શકો અત્યારે મેળાની હાલત તમે બધા જોતા જશો. અહીંયા બધા ઘણા બધા રોડ ઉપર ઊંઘી ગયેલા હતા અને અત્યારે ઘણી બધી એવી દુકાનો છે જે બંધ થઈ ગઈ છે. અને રાતના સમયની વાત કરું તો રાત્રે લગભગ બે થી ત્રણ વાગ્યા સુધી મેળો પણ ચાલુ રહે છે. અને આ મેળો કઈ જગ્યા પર આવે છે એ પણ હું તમને વિડીયોના લાસ્ટમાં તમને કહેવાનો છું. તો સૌથી પહેલા તમે અહીંયા જોઈ શકો અત્યારે આપણે બજાર બાજુ જવાનું છે અને બજાર બાજુ દેખતા દેખતા આવીએ છીએ કે કેટલી દુકાનો બંધ છે અને કઈ કઈ દુકાનો હોય છે અને આપણે શું વસ્તુ લેવું જોઈએ. સૌથી પહેલા આપણે એ ચેક કરવા માટે નીકળ્યા હતા. અને અત્યારે આપણે બજારમાં જઈએ પણ એવી ઘણી બધી દુકાનો હતી જે અત્યારે બંધ હતી. કેમ તો રાત્રે બે થી ત્રણ વાગ્યા સુધી મેળો ચાલતો હતો, તેના માટે દુકાનો બંધ હતી અને અમુક અમુક દુકાનો ખુલી ગઈ હતી. જે મોબાઈલની કિચન હોય છે, અહીંયા ચાવીનું કિચન, મોબાઈલના કવરો, ઘડિયાળવાળી દુકાનો ખુલી ગઈ હતી. પણ આપણે એવું ફાલતુ વસ્તુ નહોતું લેવું, તેના માટે આપણે અત્યારે બજારમાં જઈએ. અને અત્યારે અહીંયા જો બધા ખરીદી કરતા હોય સવાર સવારમાં, તો સ્ટુડન્ટો જે ભણવાવાળા છોકરાઓ એ અત્યારે વધારે ખરીદી કરે છે. કેમ તેમને સ્કૂલમાં જાય તેના માટે ટાઈમ નથી મળતો અને અમુક ગામડાના પણ હોય છે જે દૂરના, તે રાતના સમયના અંદર આવી નથી શકતા. તેના માટે અત્યારે સવાર સવારના ઘણા એવા સ્ટુડન્ટ અને ઘણા એવી પબ્લિક છે જે ખરીદી શકે છે. અને ત્યાર પછી અત્યારે અહીંયાથી દુકાનો બંધ થઈ જાય છે એટલે અહીંયાથી આપણે રિટર્ન થવાનું છે. અને ત્યાર પછી આપણે આવ્યા હતા એક વાગે. એક વાગે અહીંયા તમે જોઈ શકો અત્યારે મેળો ચાલુ થઈ ગયો છે અને આપણે થોડા નજીક પણ જવાના છે. અને અમારા રવાડીના મેળાના અંદર શું શું વસ્તુ આવ્યું છે અત્યારે એ પણ હું તમને કહેવાનો છે. તો સૌથી પહેલા આપણે નજીક જઈએ અને ત્યાર પછી તમને બતાવું કે આ મેળાના અંદર શું શું વસ્તુ છે જે ફરવા લાયક છે અને ફરવા જેવું સ્થળ પણ લાગતું હોય આપણને, એ પણ હું તમને કહું છું. ત્યાર પછી આપણે મિત્રો નજીક જઈએ છીએ અને અત્યારે દેખો કેટલા બધા બાળકો અહીંયા રમે છે અને નાના નાના ચકડોળ પણ આવેલા છે અને નાની ગાડીઓના અંદર ગોળ ગોળ ફેરવવાનું પણ આવેલું છે. અને આ બ્રેક ડાન્સ તમે જોઈ શકો અને અત્યારે આ મોટી ચકડોળ તમે અત્યારે જોતા જશો એકદમ ખાલી ખાલી ફરે છે. કેમ તો રાતના સમયના અંદર બહુ પબ્લિક આવે. અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક એન્ડ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જરૂરથી જવાનું. તો નેક્સ્ટ.